હૈદરાબાદ, મુંબઈ, ઉત્તરાખંડ સહિત દેશની અનેક જગ્યાઓ બાદ હવે સુરતના મુસ્લિમોને ગેરમાર્ગે દોરવા અને ફિતનો ફેલાવવાનો પ્રયાસ કરાતા વાતાવરણ તંગ બનવા પામ્યું હતું. વાત કરી રહ્યા છે સુરતના ઉન વિસ્તારની. સુરતના ઉન વિસ્તારમાં રવિવારે મોડી રાત્રે ખોટી રીતે મુસ્લિમ સમાજના લોકોને બે ભાગમાં વહેંચવાનો પ્રયાસ કરનારોને લઈને મામલો તંગ બનતા પથ્થરમારા જેવી ઘટના બનતા પોલીસ દોડતી થઈ જવા પામી હતી અને કાર્યવાહી હાથ ધરાઈ છે. મુસ્લિમ સમાજના લોકોને ગેરમાર્ગે દોરવા એટલે કે ગુમરાહ કરી ફિતનો ફેલાવવાનો પ્રયાસ કરાયો છે. હૈદરાબાદ, મુંબઈ, ઉત્તરાખંડ સહિતની જગ્યાઓ બાદ હવે સુરતમાં જ્યાં ગરીબ મધ્યમ વર્ગના મુસ્લિમો રહેતા હોય ત્યાં મુસ્લિમોને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. સુરતના ઉન વિસ્તારમાં મુસ્લિમ બહુમતી છે અને ત્યાં દેશભરના ગરીબ મુસ્લિમો રહેતા હોય ત્યાં કેટલાક લોકો દ્વારા મુસ્લિમોને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કરાયો હતો. મુસ્લિમ ધર્મના આખરી પૈગંબર સાહેબને માનનારાઓ અને હાલમાં બની બેઠેલા ઠગ શકીલ બિન હનીફના અનુયાયીઓ વચ્ચે પથ્થરમારો થયો હતો. ખોટી રીતે મુસ્લિમ સમાજના લોકોને અને તેમાં પણ ખાસ કરીને સ્લમ વિસ્તારના મુસ્લિમોને ગેરમાર્ગે દોરી ઠગ શકીલ બિન હનીફમાં માનનારાઓ ઉન વિસ્તારમાં મુસ્લિમોમાં ફિતનો ફેલાવતા હોય છે, જેને લઈને સ્થાનિક મુસ્લિમોએ વિરોધ કરતા સામસામે આવી ગયેલા બંને જૂથો વચ્ચે પથ્થરમારો થયો હતો, જેને લઈને પોલીસે ઘટનાસ્થળે દોડી જઈ રાયટિંગનો ગુનો નોંધી બંને જૂથના સત્તર જેટલા લોકોને અટકાયત કરી હતી. તે અંગે મુસ્લિમ સમાજના લોકોએ શું કહ્યું તે આપણે જાણીએ.
ગઈકાલ રોજ તારીખ બાર જુલાઈ બે હજાર પચીસના રોજ અ, રાત્રિના લગભગ દસ સાડા દસના સુમારે ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારની હદમાં આવેલ ઊનમાં આવેલ ભીંડી બજાર વિસ્તારમાં મદરેસા અનવરે મહેમૂદ તથા શકીલ બિન હનીફના અનુયાયીઓ વચ્ચે મ, ઇસ્લામિક માન્યતાઓને લઈને અ, વિવાદ થયો હતો. આ બનાવની વિગત એવી છે કે અ, ભીંડી બજારમાં આવેલ બાલકૃષ્ણ રો હાઉસમાં રહેતા શકીલ બિન હનીફના અનુયાયીઓ, કે જે આ વિસ્તારમાં ભાડાના મકાનમાં રહે છે, તેઓએ ટીપુ નામના એક શખ્સને અ, પોતાના નિવાસસ્થાને લાવીને તેઓને અ, પોતાની માન્યતા અંગે સમજણ આપી રહ્યા હતા એવી આશંકામાં બંને પક્ષો વચ્ચે સંઘર્ષનો બનાવ બનવા પામ્યો હતો. આ અંગે અ, ભેસ્તાન પોલીસ સ્ટેશનને માહિતી મળતા અ, આઈ ડિવિઝન વિસ્તારના તેમજ ઝોન સિક્સ વિસ્તારના અન્ય પોલીસ સ્ટેશનની તમામ પોલીસ અત્રે અ, બનાવના સ્થળે પહોંચી ગઈ હતી તથા વિસ્તારને કોર્ડન કરી લેવામાં આવ્યો હતો અને આ બનાવમાં બંને પક્ષો પર એફઆઈઆર દાખલ કરવામાં આવી છે.
સુરતના ઉન વિસ્તારમાં મોહમ્મદી નગરમાં મોહમ્મદ સાહેબને માનનારાઓ અને શકીલ બિન હનીફને માનનારાઓ વચ્ચે થયેલા ઝઘડા બાદ પથ્થરમારો કરાતા પોલીસ દોડી ગઈ હતી અને પોલીસે રાયટિંગનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.